વાળા વ્યક્તિ બહુ આખા દાનમાં પાંચસો ધમકી મને મારે કે તને કાપી નાખું, મારી નાખું, તોડી નાખું, ફાડી નાખું, તારે જ્યાં રહેવું હોય ના રેન, તને મારી નાખું, તને ચીરી નાખું.
આપણી નાઈટમાં એવો હાલ્યા કરે. ઓ કાકા, તું ક્યાં હાલ્યા કે ખેલ કરી?
હવે હું તમને વાત કરું મનસુખભાઈ, પોલીસ સ્ટેશનમાં ફરિયાદી મેં બાર વખત કરી આપણે બધી, પણ એલસીપી માં ફરિયાદી કરવી કેટલાક પૈસા જોશે?
હા, હાલ્યા ચાય નો કરાય ઓલા મારી
ના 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 ના, આજ આવવાના હતા મનસુખભાઈ, આજ આવવાના હતા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક દેવી પૂજક ભાઈનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો તેમના ઘરમાં નાતનો વખો છે, બહુ દુઃખી છે અને હેરાન થઈ ગયા. જેને લઈને મિત્રો આ ભાઈ મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરે છે. જે ચર્ચા દરમિયાન મિત્રો મનસુખભાઈ રાઠોડ પણ સામે દેવી પૂજકની અવાજમાં એમની ભાષામાં વાત કરે છે, જે સાંભળીને મિત્રો તમે ખુશ થઈ જશો, તમને ખૂબ મોજ પડી જવાની છે. તો આવો શાંતિથી સાંભળે કે મિત્રો ખરેખર ત્યાં દેવી પૂજકને શું તકલીફ છે અને મનસુખભાઈ રાઠોડે શું સમાધાન આપ્યું. તેમજ મિત્રો વિડીયોમાં ફૂલ કોમેડી કરી છે, તો શાંતિથી સાંભળજો રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય માતાજી.
જય માતાજી.
જરીક અવાજ વધારી દે ને.
અવાજ વધારેલો જ છે તો.
એ આમ જો મનસુખભાઈ, શાંતિ?
આવો. હા.
એ ડોશી આવતી રહી.
હા.
હા, અને એક તમને હું વાત કયું, પ્રશ્ન પૂછું તમારી મોર.
હા.
ઓલા હામા વાળા વ્યક્તિ બહુ આખા દાનમાં પાંચસો ધમકી મને મારે કે તને કાપી નાખું, મારી નાખું, તોડી નાખું, ફાડી નાખું, તારે જ્યાં રહેવું હોય ના રેન, તને મારી નાખું, તને ચીરી નાખું.
આપણી નાઈટમાં એવો હાલ્યા કરે. ઓ કાકા, તું ક્યાં હાલ્યા કે ખેલ કરી?
હવે હું તમને વાત કરું મનસુખભાઈ, પોલીસ સ્ટેશનમાં ફરિયાદી મેં બાર વખત કરી આપણે બધી, પણ એલસીપી માં ફરિયાદી કરવી કેટલાક પૈસા જોશે?
હા, હાલ્યા ચાય નો કરાય ઓલા મારી
ના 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 ના, આજ આવવાના હતા મનસુખભાઈ, આજ આવવાના હતા તમારી ઓફિસે.
હા.
આમ કેટલાક ખર્ચ થશે? મને ખર્ચની વાત કરો, પૈસાથી હું નથી દીકરો, એક વાર તમે મોટામાંથી બોલી
કાકા, આપણે ચાર રૂપિયા જો ઓલા માતા દેવી નો કરીને ભૂલ્યા. હા, ચાર
કેટલા પૈસાનું ખર્ચ થશે મનસુખભાઈ?
એટલે તારો નામ તો ભૂલી ગયો હું.
અરે પાપો બોલું હું.
હે?
હા, ભીખોડો બોલું.
એટલે ભીખો આ તો હરદાર થી લે.
હા, કેટલું ખર્ચ થશે? ખોટી વાત નથી હો મનસુખભાઈ, મારા દીકરાના હમ છે.
એટલે ભારે કર્યો એટલે
કેટલું ખર્ચ થશે તમે મને વાત કરો. હાલો.
એટલે ચા ફરિયાદ કરવાની?
હું અત્યારે આ ખારીશે છું, હું આદત હું આવતો પણ હવારે ના આવવાનું છે તમારે. ના કીધું મનસુખભાઈ ભેગા થાય તો સારું, નકર ભાઈ એમના ઊંટના પગ અવળા.
એટલે દેવી નો નિવેદ કરી નાખીને બધો જાવા.
એમ નહીં, આ રોળે ટોળે રાખવાની વાત નથી મનસુખભાઈ, મારા છોકરા મને ફેંકી દે એમ છે.
એટલે શીનો વાંધો પડ્યો પાછો? એટલે
પણ ઓલાનો ફોન માં છે, ફોન આવે નથી મને જીવવા દે એમ, છોકરાઓને નથી જીવવા દે એમ, એને પેક કરાવી દેવાની વાત છે.
એટલે ચા પોલીસ સ્ટેશનમાં?
અરે ગમે ના પોલીસ સ્ટેશનમાં, એલસીપી માં.
એટલે તો તો
કેટલો ખર્ચ થશે હોય એવી વાત મને કરો, મારા દીકરાનો આમ છે ખોટું બોલતો હોય તો.
એટલે કાગળિયા કરવા.
અરે એને ફલવાડી દેવાનો છે.
એટલે પણ એટલે ફરિયાદ કરવી શું કરવા એમ કહું?
એલસીપી માં કરવાની છે આપડે, બરોબર?
એટલે તો તો ભારે થશે હો.
હોય
એટલે
કેટલું ખર્ચ થશે મને એકવાર મોઢામાંથી બોલી જાવ. હાલો તમે.
એટલે પણ એટલે કેટલા ઘણા તારે ફરિયાદ કેટલા માં કરવાની?
આપણે એક ત્રણ જણા માથે કરવાની છે.
તઈને કોણ કોણ? એટલે
કેટલો ખર્ચ થશે મને હકીકતની વાત કરો મનસુખભાઈ. હું મને વાત કરો. હા બોલો.
એટલે એટલે ભાઈ તું ભીખા કા વાત તો હરખી કર્યો. એટલે
એ એના ફોન માથે ફોન આવે કે તારે જ્યાં રાખ્યું એને રાખ, તને મારી કારી પાછી લઈ જવાની છે કે આ શું કે વાત તમને.
એટલે તારી બાઈ ને ઉપાડી જવાના.
હા એ તમે હું સમજો?
એટલે તો તો તારી બાઈ એટલે કરી હો. એટલે પણ તારી બાઈ ના પાડી દે મારે નીચે આવો તો જાતી લઈ જાય. એટલે
એ તો ના પાડે પણ ઓલો નથી સમજે એમ તો બાયડીના કોઠામાં આપણે થોડા ગરી ગયા ભાઈ, બરોબર છે ને? એને હલવાડી દેવો. એકવાર બોલો મનસુખભાઈ કે આટલા પૈસા થશે એમ.
એટલે તારી ડોશી ક્યાં એની હારે વાત કરાય ને એટલે
આ ઘરે છે મારી ડોશી. હાલો
એની હારે વાત કરાય, તું ક્યાં છો? એટલે
હું આ ખારી છું, આ તો તમે આવવાના હતા તમારી ઓફિસે, બરોબર?
એટલે કે તો ભારે કરી તારી ડોશી આવી ગઈ તોય મને ફોન ન કર્યો. એટલે
પણ ડોશી આવી ગઈ, મારી વાત તમે સમજો મનસુખભાઈ, જીવવા મને નથી દે એમ, મારા છોકરા નથી જીવવા દે એમ. તમે એકવાર ખર્ચના પૈસા મને કહો કે લાખ, બે લાખ, ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખ, છ લાખ, સાત લાખ, આઠ લાખ, દસ લાખ, તમે એકવાર બોલો મોઢામાંથી.
એટલે અમે ચાર લાખો રૂપિયા થી વાતો કરાયેલા, ખાલી દસ રૂપિયાની સા ફાયદે.
હા તાત્કાલ એલસીપી માં આને ફિટ કરી દેવાનો છે ભાઈ સાહેબ.
અલ્યા મને દસ રૂપિયાની સા પાઈ દે એટલે તારો કામ થઈ જાય, બીજી વાતો છોડીને. એટલે
ના ના મને ભાઈ એવું કયો, તમારા પગે લાગુ મનસુખભાઈ, હું બાપો બોલું અને આ ખોટી વાત કરતો હોય તો મારા દીકરાનું લોહી મારા પાણે પડે, મને પાલન બાબો મારે બસ.
એટલે અમારો પાલન ન્યા ક્યાં આયા? એટલે
હા પણ તમે મને વાત કરો. હાલો મારું હિયું બે ગયું.
એટલે તારો અહીંયા બેહી ગયો, તમે મારો અહીંયા બેહી ગયો. ભીખા કા કઈક સમજીને વાત કરો.
અને તમે મને વાત કરો મનસુખભાઈ, હું તમારા પગે લાગુ અને તમારી ગા છું, તમારા પાલન દાદાને પગે લાગુ કે કેટલા પૈસાનું ખર્ચ થશે, કેટલા એને ચોવીસ કલાકમાં ઉપાડી લેવાનું છે.
એટલે કેટલા જણા માથે ફરિયાદ પતોલી?
ત્રણ જણા માથે કરવાની છે.
એટલે પણ તારી
એક કરવાની છે મનસુખ દેવા માથે, તમે લખી દો, સવારે હું આવીશ લખી દો.
એટલે અને બીજા હા
બોલો. એક મનસુખ દેવા, એક વિક્રમ મનસુખ અને એકની નામ બાલા મનસુખ.
હા હા એટલે આ બધા છે ક્યાં ગામના? એટલે
એ જુનાગઢની ઉલપા વીરપુરના છે, આ દસ કિલોમીટરના. મુસલમાનની વાડીએ ધમકી મારે તારે જ્યાં રહેવું એના રે તને બંદૂક મારી દેવી કે.
એટલે આ તો તો ભારે કરી નાઈટમાં ચા બધું.
આમ જો મનસુખ રાઠોડ, એક તું મારા બાપ સમાન છો અને તારી મોર હાથ જોડું, તું મારું ઓલું બીડું ઝીલ તો ઝીલ, નકર જિંદગીમાંથી એની જ્યાં.
અલ્યા નાઈટમાં વખો કર્યો હો અલ્યા ભીખા કા છે તો અમારી માથે કરી જોયા જેવી અલ્યા.
હવે પણ તમે શું કેવા માંગો છો? તમે મોટા માણસો, હું તડકા વળગાનો, તમારી મોર તમારા પગની રસ છું.
અલ્યા ખોટા ભલ્યા બાટલા સડાઈ મારી નાખ્યો ક્યાંક મને ગરીબ માણાના.
મને એમ જ આપો.
અલ્યા આપણી નાઈટમાં આવો તો ક્યાં જ કરાય લ્યા આવો.
અરે બાપુ, તમે બોલોમાં એવું, તમે બોલોમાં મારા બાપ, અને તમે મને હોય એવું કહી દો, એને તાત્કાલિક ખુલાસો કરીને એને ફિટ કરવાનો છે. છૂટ્યાની એવી વાત કરવાની છે, નકર અમારા સાન છોડી દે એમ છે.
અલ્યા ભીખા કા ભાઈ અમે તું એના નંબર દે ને હું કહી દઉં ફોન માથે. અલ્યા ઈ છોડીને બાપા ઓલ્યા
ના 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 ના, ફરિયાદી કર્યા સિવાય મનસુખભાઈ નથી સીધું આવે એમ. હું કેતો હોય બરોબર, તમને કેતો હોય, નકર એકાદા બે કોમ થાય એમ છે.
ફરિયાદી તો તો અલ્યા રાજકોટ કમિશનર સાહેબ માં ફોન કરવો પડે ફરિયાદ.
ના તો ફરિયાદી કરેલી છે કમિશનરમાં, કોડો પોલીસ ચોકીમાં, આપણે રણુજા રણુજામાં બધે કરેલી છે. એલસીપી વાળાને પૂછી દો ને કેટલા રૂપિયા તમારે લેવા કઈ.
અલ્યા સાહેબો રૂપિયા નો અલ્યા અલ્યા એને ખાલી નામ દે એટલે પકડી લે હોય કાકા.
પણ આ ફરિયાદી કરી સો મહિને પકડે એ બાપુ, એ શું કામનું? એલસીપી વાળા સિવાય એને છૂટા પાઇપના કામો કરે, બરોબર?
મારી વાત સાંભળ, તું પેલા ડોશી અરે મને વાત તો કરાવી લે તો ખબર પડે ને ડોશી તારી કર કે ઓલી કર લ્યા.
આ પણ તમે ફોન સ્વિચ ઓફ કરી દેશો તો, ફોન સ્વિચ ઓફ કરી દેશો તો હું અહીં આવ્યો છું.
હે
આપણે આ તમારા વાસમાં આવીને ફોન કરાવ્યો, મારો ફોન ભાંગી નાખ્યો, એટલે મને ફોન હું આગળ ડોશી હારે કરાવું, બરોબર?
હા હા ચાલુ જ જાઓ લ્યા પેલા.
ચાલુ રાખજો. હું વાત કરાવી આમ કરી દો,
હા મનસુખભાઈ,
હવ
આમ નથી.
હા નાનજીભાઈ બોલું છું. કોઈ ફોન ચાલુ રાખજો, હું જઈને ડોસી હારે વાત કરાવું.
કરાવો ને એટલે અમારી નાચમાં ભારે વખો પડ્યો હોય.
હાલે
હાલો હમણાં ફોન કરાવો, ઉપાડજો પાછા તમે.
હવે ઉપાડજો હો ભાઈ.
હા
અલ્યા કાકા કાંઈક દેવી નો નાળિયેર બાળિયેર દે હો ભીખા કા આવો રેવા દે લે.
હાલે
હાલો હમણાં ફોન કરો પંદર વીસ મિનિટમાં મનસુખભાઈ.
હાલે હાલે, હું આખરી ગાડી લઈને આવીએ, મનસુખભાઈ નો ફોન આવ્યો. હાલ ને.
જો કે જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. આજે સરદારના જે દેવી પૂજક છે, વેડુલા દેવી પૂજક, એમાં શારદાબેન છે, એમને ઓલા ભાઈ એક એમના દેવી પૂજક જ છે, બળજબરીપૂર્વક આને ઉપાડી જાય છે એવું શારદાબેન કહે છે કે મને બળજબરીપૂર્વક. હવે શારદાબેનને કેટલી દીકરીઓ છે?
ત્રણ ત્રણ દીકરી, પાંચ.
ત્રણ દીકરીઓ. દીકરા કેટલા? હા, ત્રણ દીકરીઓ, પાંચ દીકરા છે, એટલે આઠ દીકરાના માં છે. અને જુનાગઢના મનસુખભાઈ દેવાભાઈ દેવી પૂજક, વીરપુર, જુનાગઢના વીરપુરના છે. પછી બીજું કોણ છે? નામ બોલો તમે.
એ વિક્રમ, વિક્રમભાઈ મનસુખભાઈ.
વાહ, બોલો આ બાજુ. હા, શું કે છે?
એ કે તું તને મારી નાખવી, બરાબર, તું કઈ વસ્તુ કઈ કરે એટલે તને મારી નાખવી, તને જીવવા નથી દેવી.
હા, એવું કોણ, એવા કોણ ધમકી મારે તમને?
ધમકીના ફોન આવે એ હામાવાળા
ઓકે, એટલે આપણે આજે થોડા સમય પહેલા આ દેવી પૂજકના આ શારદાબેન વિયા ગયા હતા, એનો મારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકેલ હતો. પણ આજે શારદાબેન પાછા આવી ગયા છે અને એમના પરિવાર સાથે મિલાપ થઈ ગયો છે, એટલે આજે અહીંયા રામોદ મળવા માટે આવ્યા છે. પણ એને જે ઓલા હામાવાળા જે દેવી પૂજક છે એ ધમકી મારે છે.
ધમકી મારે.
નથી લેવા દેતા.
હક નથી લેવા દેતા.
હવે તમને શું ઈવડાઈ ધમકી મારે છે બોલો આમાં?
ધમકી મારે છે, તું ગમે વસ્તુ કઈ કરીશ એટલે તને મુસલમાન ચડાવીને તને મારી નાખશું અને અમે તમને લઈ જઈએ.
અને અમે લઈ લીધા
છોકરાઓને છોકરાઓને બોકરાઓને બધાને
છોકરા તારા
એની માથે.
ધમકી દે.
ધણી કે તારા છોકરા ગમે એ ભેગા થઈને કાપી નાખશું.
કોણ એવું કે છે?
એ મનસુખ દેવા અને વિક્રમ, વિક્રમ મનસુખ.
હા, એની વાતે તમે પછી પોલીસ ફરિયાદ કરવા માંગો છો?
હા, ફરિયાદ કરવા હું માંગુ છું સાહેબ.
હા, ફરિયાદ કરવા માંગીએ છીએ.
ઓકે, આપણે અત્યારે ક્યાં
નકર જો હું ફરિયાદ આગળ ન હકાલું તો મને મારી નાખે એમ છે સાહેબ.
કાંઈ
મર્ડર કરી નાખ્યું.
બરાબર? આગળ ફરિયાદી ના કરું તો મને મારી નાખે એમ છે.
તો હવે અહીંયા જશો નહીં ને?
નથી જવાનું.
ઓકે, હાલો.
તો તમે દવા નહીં પીઓ ને?
દવા મેં પીધી હતી
હે,
પી તો જીવ ના જાય. હાલો, કાંઈ વાંધો નહીં.
એ તો જીવના વૈયા જાય.
તમે એના હાટું મરી જશો તો તમારે આ સમજે નહીં કરવાનો.
હા બસ. હા, હું હવે ત્રણ દી થયા દવા પીધી હતી મેં.
હમણાં પીધું.
એવા હાથે દવા પીવી તો હું પીવી?
હા, ત્રણ દી થયા મારે દવા પીવા.
આ મારી માં
એના ધમકી એવી મારે મનસુખભાઈ, ધમકી એવી મારે.
એમના કારણે, એમના કારણે.
હા, એમના કારણે
પાછળ લઈ લે, પાછળ લઈ લે. ચાલુ છે. હા, કયો શું કામ પીધું?
હા,
એમની કારણે ધમકી મારી હતી એટલે મેં દવા પીધી હતી. ધર્મા વસે અને લોધીડા વસે મેં દવા પીધી.
તમારો હરિજનનો સુમારનો આદમી હતો, પરા પરા
અને નાથી મને ક્યાં લઈ જાવ, કેવું ગામનું નામ, પરા લઈ ગયા. પરા મને દવા ઉતારી.
વિયોતમાનો
કે તમે લૂંટી જવાની છે, મારી લઈ જવાની છે.
વિહોતમાનું મંદિર છે, તારે જીવવું એમ જેવી લેજે અને આ ધરતીમાં હાલવું એમ હાલી લેજે.
હા, દવાખાના દાખલ થયા હતા?
ના ના, દાખલ નથી.
ના,
તો તો રિપોર્ટ આઈ ન
પરા
વિયોતમાનો લઈ ગઈ.
લાવું,
વિહોતભાઈ ઉતારે છે દવા,
હે
તો તો હું રિપોર્ટ આઈ ન લાવું.
ઉતારે છે દવા.
છે તો હવે આજકાલ દવા બહુ પીએ ને તો દાખલ થઈને નામ લખાઈ દીધું.
એની હાટે પીધી દવા એમ તો
આજકાલ દવા પીવો એટલે દાખલ જ બધાના મનસુખભાઈ ને બધા હતા, મેં દવા પીધી હતી.
કાંઈ વાંધો નહીં. એટલે બને ત્યાં સુધી આ વિડીયાને શેર કરજો.
બરાબર?
સમાધાન થાય છે. મેલડીના તો વખાણ
હવે હવે પેલા મારી વાત સાંભળો.
મેલડી માના વખાણ વખાણ તમારા છે.
એ પેલા મારી વાત સાંભળો મનસુખભાઈ, માતાજી કોઈ કામ ના કરે, સમજી લે.
હા,
મનસુખભાઈ કામ કરશે, માતાજી નહીં કરે.
પોલીસ સ્ટેશન અને મનસુખભાઈ કામ કરે. માતાજી અત્યારે એમ કહું કઈ માતાજી ઉતરે, માતાજી ના ઉતરે,
નહીં
નહીં
નહીં ઉતરે.
અલ્યા, પણ કઈક માથે માથાનો કઈક મને
ઉતરે, નહીં
નહીં નહીં
વખાણ તો
નહીં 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 નહીં, માતાજી નહીં કામ કરે.
નહીં નહીં, એ ખોટી વાત છે.
મનસુખ
ભાઈ ભણે મને માતાજીનું શીડ છે. વાત કોઈ માતાજી કોઈ ઉતરે નહીં. આવા ખરા હે માતાજી એમ કહો કે મારી માથે ઘા ન થાય છે, નો
મનસુખભાઈ જીવનો જોખમ છે, તાત્કાલિક કરવાનું છે આ.
થઈ જાય,
તાત્કાલિક નો થાય, થઈ જાય,
એટલે કરી તો
થઈ જાય.
હાલો એવું થાય.
કરોડમાં થઈ જશે.
તમારે કોઈ નો આવે, ધમકી નો મળે એવું થઈ.